ભુજ તાલુકાના માનકુવા પાસે આવેલા રેલવે બ્રિજની અંદર પાણી ભરાઈ જતા ખેડૂત વર્ગને ભારે મુશ્કેલી. ભુજ તાલુકાના માનકુવા પાસે આવેલા રેલવે બ્રિજની અંદર પાણી ભરાઈ જતા ત્યાંથી પસાર થતા ખેડૂત વર્ગને મુશ્કેલીનો સામનો કરવો પડે છે. આ બ્રિજની અંદર પાણી દર ચોમાસામાં ભરાઈ જાય છે, જેના કારણે ખેડૂતો પોતાના વાડી ખેતરોમાં જઈ શકતા નથી. આ અંગે ખેડૂતો દ્વારા લાગતા વળગતા તંત્રને જાણ કરાઈ હતી, તેમ છતાં આજ દિવસ સુધી આનું કોઈ નિરાકરણ આવ્યું નથી. આ વખતે પણ વરસાદના કારણે આ બ્રિજની નીચે ઘૂંટણસમા પાણી ભરાઈ ગયા હતા, જેના કારણે ખેડૂતોના વાહનો પણ આ પાણીમાં બંધ પડી ગયા હતા. આ જગ્યાએ મોટી સંખ્યામાં વાડી ખેતરો આવેલા છે, જે પાણી ભરાઈ જવાના કારણે ખેડૂતોને પોતાની વાડી ખેતરોમાં જવા માટે લાંબો ફેરો ખાઈને જવું પડે છે. તો આ પાણીનો કાયમ માટે નિવેડો આવે અને ખેડૂત ભાઈઓને અવરજવર કરવામાં મુશ્કેલી ન પડે તેવી ત્યાંના ખેડૂતોની માંગ છે. તો આ બાબતે લાગતા વળગતા તંત્ર સત્વરે આનું નિવારણ લાવે તેવી માંગ ઉઠવા પામી છે.